નમસ્કાર, હું હિના, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચાર વિસ્તારથી.
પીએમ મોદીએ ભારતના સૌપ્રથમ ઓટોમોબાઈલ ઇન પ્લાન્ટ રેલવે સાઇડિંગનું ઉદ્ઘાટન કર્યું. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુઝુકી મોટર gujarat ખાતે ભારતના સૌપ્રથમ ઓટોમોબાઈલ ઇન પ્લાન્ટ રેલવે સાઇડિંગ ઉદ્ઘાટન કર્યું હતું. પેટ્રોલ ડીઝલના વ્યયને ઘટાડવાનો અને રસ્તાઓના ટ્રાફિક ઘટાડવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડની સંપૂર્ણ માલિકીની સહાયક company Suzuki Motor Gujarat Private Limited ખાતે ભારતના સૌપ્રથમ ઓટોમોબાઈલ પ્લાન્ટમાં રેલવે સાઇડિંગનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રીની આગેવાનીમાં ચાલી રહેલા ગતિશક્તિ કાર્યક્રમના ભાગ તરીકે આ પ્લાન્ટની અંદર સ્થિત રેલવે સાઇડિંગ માલસામાનની હેરફેરમાં કાર્બન ઉત્સર્જન ઘટાડવા, ઇંધણનો વપરાશ ઓછો કરવા અને માર્ગો પર વાહનોની ગીચતા ઘટાડવાનો હેતુ ધરાવે છે. એક વખત સંપૂર્ણ કાર્યરત થયા પછી gujarat રેલવે સાઇડિંગ સુવિધા સમગ્ર ભારતના 15 જેટલા સ્થાનો પર વાર્ષિક ધોરણે 3 લાખ કાર ડિસ્પેચ કરી શકે છે. કેમેરામેન રાજ આહિર સાથે reporter Yogesh Jhala, ABC News Gujarat, Jamnagar.